નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. વિધાનસભા બજેટ સત્રનું પ્રશ્નોત્તરી કાળ ચાલુ છે ત્યારે મોટી મોટી જાહેરાતો કરી નાખવામાં આવી છે. ગુજરાતમાં પણ મળશે 500 રૂપિયામાં સિલિન્ડર. આજના સૌથી અગત્યના સમાચાર ફટાફટ જાણી લેજો. 300 યુનિટ મફત વીજળી મોટી જાહેરાત. હવે સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવા પડશે. કનુભાઈ દેસાઈએ આપ્યું મોટું નિવેદન. મોટા સમાચાર. તો જન્મ તારીખના દાખલામાં ફરીવાર નવો ફેરફાર થઈ ગયો. મોટા સમાચાર જાણી લેજો. પીએમ કિસાન 19મો હપ્તો ખેડૂતો તારીખ જાહેર થઈ ગઈ, ફટાફટ જાણી લેજો. હવે ગુજરાતમાં પણ ચાલશે બુલડોઝર, ભૂપેન્દ્ર સરકારની તાબડતોડ એક્શન. સમાચાર, મોટા સમાચાર. તો આ ઉપરાંત આરટીઈમાં એડમિશન તારીખ જાહેર, પીએમ આવાસ યોજનાની નવી જાહેરાત, ટોલ નાકા નવી જાહેરાત, લાયસન્સ મોટો ફેરફાર વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, વિધાનસભાની અંદર અત્યારે પ્રશ્નોત્તરી કાળ શરૂ છે અને વિરોધ પક્ષ દ્વારા અનેક પ્રશ્નો પૂછવામાં આવી રહ્યા છે, જેના જવાબો અત્યારે મળી રહ્યા છે. સૌથી પહેલાં આપણે પ્રશ્ન જાણીએ સ્માર્ટ મીટરને લઈને. સ્માર્ટ મીટર શું ફરજિયાત કરવામાં આવશે, પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. વીજ ગ્રાહકો માટે સ્માર્ટ મીટરને લઈને મોટા સમાચાર મળ્યા છે. gujarat વિધાનસભા ગૃહમાં પ્રશ્નોત્તરી કાળ અત્યારે શરૂ છે, જેમાં વિધાનસભા ગૃહમાં કિરીટ પટેલના પ્રશ્નનો સરકારે જવાબ આપ્યો છે. જવાબ આપતા ઉર્જા વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે વીજ ગ્રાહકો માટે પ્રીપેડ સ્માર્ટ મીટર ફરજિયાત લગાડવામાં આવશે. એટલે પ્રીપેડ સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવાનું છે. હાલના મીટર અને જે નવા સ્માર્ટ મીટર આવે છે બંનેની કામગીરી સમાન જ છે, કોઈ એમાં કોઈ પણ આડાઅવળું કરવામાં આવ્યું નથી. તમામ વિગતો તમે આ સ્માર્ટ મીટરની અંદર મોબાઈલ ઉપર મેળવી શકશો. સ્માર્ટ મીટર પ્રીપેડ ગ્રાહકો માટે 2%નું રિબેટ પણ આપશે. જે સ્માર્ટ મીટર લગાવશે અને 2%નું રિબેટ એટલે કે 2% તમને પાછા પણ આપવામાં આવશે એવી પણ જાહેરાત કરવામાં આવી છે. અને આની સાથે સાથે જણાવી દઉં કે ગ્રાહકો પોસ્ટ પેડ પણ આ સ્માર્ટ મીટરમાં કરાવી શકશે, પ્રીપેડની જગ્યાએ પોસ્ટ પેડ પણ કરાવી શકશે. તો સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવામાં આવશે, પ્રશ્નનો જવાબ મળી ગયો. ત્યાર પછી મિત્રો બીજો પ્રશ્ન પૂછવામાં આવી ગયો છે. કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ ગેસ સિલિન્ડર 500 રૂપિયામાં કરવાને લઈને મોટો પ્રશ્ન પૂછી નાખ્યો છે. અમિત ચાવડાએ કીધું કે ગુજરાતમાં 30 વર્ષથી ભાજપની સરકારનું શાસન છે, ભાજપ શાસિત બીજા અન્ય રાજ્યોની અંદર મોટી મોટી ગેરંટીઓ આપવામાં આવે છે કે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર કરવામાં આવશે. એટલે gujarat સિવાય બીજા રાજ્યમાં 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવાની ગેરંટીઓ આપવામાં આવી રહી છે, ત્યારે gujaratમાં પણ 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળવો જોઈએ. 30 વર્ષથી ભાજપની સરકાર છે, gujaratમાં તો આવી કોઈ જાહેરાત થતી નથી. એના જવાબમાં ભૂપેન્દ્ર પટેલની સરકારના એક મંત્રી હતા, જેનું નામ છે ભીખુસિંહ પરમાર. ભીખુસિંહ પરમારે જવાબ આપ્યો છે કે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા માટે સરકાર વિચારણા કરશે. એટલે gujaratની અંદર પણ 500 રૂપિયામાં સિલિન્ડર મળશે એ બાબતે gujarat સરકાર ચર્ચા વિચારણા કરશે. ભીખુજી પરમાર દ્વારા મોટી જાહેરાત, મોટું નિવેદન આપી દેવામાં આવ્યું છે. તો આવનારા સમયમાં વિચારણા થાય અને gujaratમાં પણ 500 રૂપિયાનો સિલિન્ડર મળે એવી મોટી શક્યતા જોવા મળી છે. ત્યાર પછી મિત્રો, વીજળી મફત મળશે કે નહીં એને લઈને પણ પ્રશ્ન પૂછી નાખવામાં આવ્યો છે. ધારાસભ્ય ઉમેશ મકવાણાએ ફ્રી વીજળી ઉપર સવાલ કર્યો છે, ત્યારે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું છે કે gujaratની અંદર 200 યુનિટથી 300 યુનિટ વીજળી મફત આપવાની અત્યારે કોઈ યોજના નથી. એટલે gujaratમાં મફત વીજળી મળવાની નથી, પરંતુ સૂર્યઘર યોજના હેઠળ જે સોલાર પેનલ લગાવવામાં આવે છે એમાં તમને 300 યુનિટ મફત વીજળી મળશે અને આમ કોઈ મફત વીજળી મળવાની નથી, એનો જવાબ પણ મળી ગયો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ, જન્મ દાખલાની અંદર નવો ફેરફાર થઈ ગયો છે. ફરીવાર એક મોટો ફેરફાર સામે આવ્યો છે. ભારતમાં જન્મ પછી 15 વર્ષ સુધી જન્મ પ્રમાણ મેળવી શકાતું હતું. એટલે કે તમારો જન્મ થઈ જાય એના 15 વર્ષ સુધી તમે જો જન્મ પ્રમાણપત્ર કઢાવ્યું નથી તો 15 વર્ષ સુધી જ તમે જન્મ પ્રમાણપત્ર કઢાવી શકતા હતા. 15 વર્ષથી વટાવી જાઓ તો પછી તમે જન્મ પ્રમાણપત્ર કઢાવી શકતા નહોતા. પરંતુ હવે એમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે તમે 15 વર્ષ વટાવી ગયા હોય, 15 વર્ષથી વધુ ઉંમર થઈ ગઈ હોય તો પણ તમે જન્મ પ્રમાણપત્ર માટે અરજી કરી શકશો, નવું પોતાનું જન્મ પ્રમાણપત્ર કઢાવી શકશો. અને અગાઉ આ માટેની તારીખ 31 ડિસેમ્બર 2024 રાખવામાં આવી હતી. આ તારીખમાં ફેરફાર કરીને લંબાવીને 27 એપ્રિલ 2026 સુધી કરવામાં આવી છે. એટલે જે લોકોનું હજી જન્મ તારીખનો દાખલો બનાવ્યો નથી એવા લોકો 27 એપ્રિલ 2026 સુધી અરજી કરી શકશે.
ત્યાં સુધીમાં એઓ પોતાનું જન્મ પ્રમાણપત્ર મેળવી શકશે. આની સાથે સાથે તમારે જન્મ તારીખના દાખલામાં કોઈ પણ ફેરફાર કરવાનો હોય તો પણ 27 એપ્રિલ 2026 છેલ્લી તારીખ રાખવામાં આવી છે. તો નવું જન્મ પ્રમાણપત્ર કાઢવું હોય કે પછી એમાં ફેરફાર કરવો હોય તો 27 એપ્રિલ જાહેર કરવામાં આવી છે. આ નવા ફેરફાર જાહેર થઈ ગયા છે. લોકો માટે સૌથી અગત્યના સમાચાર છે. તમારા તમામ મિત્રોને પણ મોકલી દેજો. જેની પાસે જન્મ તારીખનો દાખલો નથી તો એવા તમામ મિત્રોને અત્યારે જ આ સમાચાર મોકલી દેજો, કારણ કે હવે જન્મ તારીખનો દાખલો ફરજિયાત બધી જગ્યાએ કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે આવી ગયા સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. ખેડૂતોને 19મા હપ્તાની તારીખ જાહેર કરી નાખવામાં આવી છે. દેશના 9.8 કરોડ ખેડૂતો માટે સારા સમાચાર આવી ગયા છે. ગઈકાલે એટલે કે શુક્રવારે કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે માહિતી આપી હતી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 24 ફેબ્રુઆરીએ બિહારના ભાગલપુરના એક કાર્યક્રમમાં જવાના છે અને આ કાર્યક્રમમાંથી જ પીએમ કિસાનનો 19મો હપ્તો રજૂ કરશે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 24 ફેબ્રુઆરીના રોજ પીએમ કિસાનનો 19મો હપ્તો દરેકે દરેક ખેડૂતોના ડાયરેક્ટ ખાતામાં જમા કરશે. તો 24 ફેબ્રુઆરી 19મો હપ્તો આવવાનો છે. ખેડૂતો માટે આ સારા સમાચાર. ત્યાર પછીના મિત્રો, ગુજરાતની અંદર પણ બુલડોઝર ચલાવવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં દાદાનું બુલડોઝર હાર પૂરપાટ ઝડપે ચાલી રહ્યું છે. જ્યાં જ્યાં ગેરકાયદેસર અતિક્રમણ છે ત્યાં દાદાનું બુલડોઝર પહોંચી ગયું છે. દાદાનું બુલડોઝર જમીન ઉપર તોડી રહ્યું છે. ગુજરાતના શિકાગો કહેવાતા પોરબંદરની અંદર પણ અત્યારે બુલડોઝરની કાર્યવાહી શરૂ છે. તો ગુજરાતમાં પણ ઉત્તર પ્રદેશની જેમ બુલડોઝરની કામગીરી શરૂ થઈ ગઈ છે. સૌપ્રથમ દાદાનું બુલડોઝર બેટ દ્વારકાની અંદર ગરજ્યું હતું. ત્યાર પછી બુલડોઝર જામનગર તરફ ગયું. જામનગરમાં પણ બુલડોઝર ચલાવી દેવામાં આવ્યું છે અને હવે પોરબંદરનો વારો આવી ગયો છે. પોરબંદરમાં અત્યારે બુલડોઝરની કાર્યવાહી શરૂ કરી નાખવામાં આવી છે. તો જ્યાં જ્યાં પણ ગેરકાયદેસર બંધારણ હશે તમામને બુલડોઝર દ્વારા હટાવી દેવામાં આવ્યા છે. ગુજરાતમાં પણ ઉત્તર પ્રદેશની જેમ દાદાનું બુલડોઝર શરૂ છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આરટીઈમાં એડમિશન માટેની તારીખ જાહેર કરવામાં આવી છે. તમામ વાલીઓ માટે આ સૌથી અગત્યના સમાચાર રહેવાના છે. પોતાના બાળકને પહેલા ધોરણથી મફતમાં અભ્યાસ કરાવવો હોય તો આરટીઈ એડમિશનની તારીખ જાહેર કરવામાં આવી છે.
આગામી તારીખ 28 ફેબ્રુઆરીના રોજ આરટીઈ એડમિશનના ફોર્મ ભરાવાના શરૂ થઈ જવાના છે. જે જે મિત્રોને ફોર્મ ભરવાનું હોય, જે વાલીઓએ ફોર્મ ભરવાનું હોય, ફટાફટ ડોક્યુમેન્ટ તૈયાર રાખજો. 28 ફેબ્રુઆરીથી ફોર્મ ભરાવાના શરૂ થવાના છે અને 12 માર્ચ છેલ્લી તારીખ રાખવામાં આવી છે. આની અંદર જણાવી દઉં કે જે બાળકના 6 વર્ષ પૂરા થઈ જતા હોય એમને જ ફોર્મ ભરવાનું છે. કઈ તારીખે 6 વર્ષ પૂરા થાય? તો 1 જૂન 2025ના રોજ જો તમારા બાળકના 6 વર્ષ પૂરા થાય તો જ તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો આરટીઈ એડમિશનના ફોર્મ 28 તારીખથી ભરાવાના શરૂ થશે. સૌથી મોટા અગત્યના તમામ વાલીઓને આ સમાચાર ફટાફટ મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો, ગામડાઓ માટે મોટી ખુશખબર આવી ગઈ છે. ભૂપેન્દ્ર પટેલની સરકારે ગામડાના લોકો માટે એક મહત્વનો નિર્ણય કર્યો છે. હવે મિત્રો, ગામડાના લોકો માટે 67 પ્રકારના પ્રમાણપત્રો ગામડામાં જ બની જાય એ માટે સૌથી મોટી વ્યવસ્થા ભૂપેન્દ્ર સરકારે કરી નાખી છે. 67 પ્રકારના પ્રમાણપત્ર, આવકનો દાખલો હોય, જાતિનો દાખલો હોય, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હોય, આ તમામે તમામ દાખલા માટે હવે મામલદાર કચેરીએ જવાની જરૂર નથી, તાલુકા લેવલે જવાની જરૂર નથી. ગામડામાં જ ગ્રામ પંચાયત અથવા તો તમારા કોઈ વિલેજ કોમ્પ્યુટર હોય, વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર હોય, ત્યાંથી તમે આ 67એ 67 પ્રકારના દાખલા કઢાવી શકશો અને દરેક માટે તમારે ખાલી 20 રૂપિયા જ ચૂકવવાના રહેશે. ગામડાના લોકો માટે સૌથી અગત્યના સમાચાર છે. હવે તાલુકા લેવલે ધક્કા ખાવાની જરૂર પડવાની નથી. ગામડામાં જ હવે તમામ આવકના દાખલા હોય કે જાતિના દાખલા હોય, તમામ દાખલા ગામડામાં જ કાઢી આપવામાં આવશે. તો સૌથી અગત્યના સમાચાર હતા. ત્યાર પછી મિત્રો, સમાચાર વાહન ચાલકો માટે પણ એક ખુશખબરી ભર્યા અને સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર મળ્યા છે કે હવે ટોલ નાકા માટે આજીવન પાસ ટૂંક સમયમાં શરૂ કરવા જઈ રહ્યા છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર મુસાફરી કરતા ખાનગી કાર માલકો અને મધ્યમ વર્ગના મુસાફરો માટે આ સૌથી રાહતના સમાચાર મળ્યા છે. કેન્દ્ર સરકાર હવે ટૂંક સમયમાં વાર્ષિક અને આજીવન ટોલ પાસની સુવિધા લાવવા જઈ રહી છે, જેની અંદર એક વર્ષનો જો તમારે પાસ જોતો હોય તો તમારે 3000 રૂપિયા ભરવાના છે. 3000 રૂપિયા ભરશો તો પછી ગમે એટલી વાર ટોલ નાકે આખા વર્ષમાં ગમે એટલી વાર પસાર થાવ, તમારે ટોલ ભરવાનો નથી. તો આખા વર્ષમાં તમે ગમે એટલી વાર જઈ શકશો. એવી જ રીતના 15 વર્ષનો તમે ટોલ પાસ લેવા માગો છો તો એના માટે તમારે 30,000 રૂપિયા ચૂકવવાના છે. 30,000 રૂપિયા ચૂકવી દો તો 15 વર્ષ સુધી તમારે ટોલ ચૂકવવાનો નથી. તો આ ખૂબ અગત્યના અને મોટા સમાચાર તમામ મુસાફરો માટે, જે વારા ઘડીએ ટોલ જવું પડતું હોય છે એમના માટે આ ખૂબ અગત્યના સમાચાર રહેવાના છે. ટૂંક સમયમાં કેન્દ્ર સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને એક નવી એપ્લિકેશન શરૂ કરી નાખવામાં આવી છે. હવે લાભાર્થીઓ પોતાની જાતે અરજી કરી શકે એ માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ એક નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે અને આ એપ્લિકેશનનું નામ છે આવાસ પ્લસ એપ્લિકેશન. આ એપ્લિકેશન તમારા મોબાઈલ ફોનની અંદર તમે ડાઉનલોડ કરી શકો છો અને જાતે જ તમે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘરના ઘર માટે જાતે અરજી કરી શકશો. તો જાતે અરજી કરવા માટે આ નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. 21 જાન્યુઆરીએ લોન્ચ થયેલી આ એપ્લિકેશન વિશે સમજણ પણ આપવામાં આવી છે. તો પ્રધાનમંત્રી આવાસ યોજનામાં નવી એપ્લિકેશન શરૂ થઈ ગઈ છે. હવે તમારે ક્યાંય જવાની જરૂર નથી, જાતે જ સર્વે રિપોર્ટ અને જાતે જ તમે ડેટા અપલોડ કરી શકશો અને જાતે જ અરજી કરી શકશો. તો પ્રધાનમંત્રી આવાસને લઈને જાતે નવી એપ શરૂ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો સમાચાર, લાયસન્સને લઈને પણ મોટો ફેરફાર થઈ ગયો છે. વાહનો ચલાવવા માટે હવે લર્નિંગ લાયસન્સ તમે ઘરે બેઠા બનાવી શકશો. ઘરે બેઠા તમને લર્નિંગ લાયસન્સ મળી શકશે. આ માટે તમારે પરીક્ષા આપવા આરટીઓ કચેરીનો ધક્કો ખાવાની જરૂર નથી. જો તમારી પાસે કોમ્પ્યુટર હોય કે પછી લેપટોપ હોય, એમાં કેમેરો હોય, તો એના દ્વારા તમે ઘરે બેઠા ટેસ્ટ આપી શકશો. તો લેપટોપ અથવા તો કોમ્પ્યુટર હોવું જરૂરી છે. જો તમારી પાસે હોય તો તમે ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ માટે ટેસ્ટ આપી શકશો. આરટીઓ કચેરીના ધક્કા ખાવાની જરૂર નથી. આની સાથે સાથે જે લોકોએ આરટીઓમાં જઈને પરીક્ષા આપવી હોય તો એ વિકલ્પ તો શરૂ જ રહેવાનો છે, એ વિકલ્પ બંધ થવાનો નથી. સાથે સાથે લાયસન્સમાં બીજો મોટો ફેરફાર એ થઈ ગયો કે પરીક્ષાની અંદર તમે જો પહેલાં 11 પ્રશ્નો સાચા હોવા જરૂરી હતા, પરંતુ હવે 9 પ્રશ્નો તમારા સાચા પડે તો પણ તમને પાસ કરી દેવામાં આવશે. તો લાયસન્સને લઈને આ બે મોટા ફેરફાર કરી નાખવામાં આવ્યા છે. સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો સ્વરેલ એપ નવી જાહેરાત કરી નાખવામાં આવી છે. રેલવે વિભાગ દ્વારા પોતાની એક નવી સુપર એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશનનું નામ છે સ્વરેલ એપ્લિકેશન. તમારા મોબાઈલ ફોનની અંદર તમે ડાઉનલોડ કરી શકશો. આ એપ્લિકેશનના મારફતથી તમે રિઝર્વેશન ટિકિટ અથવા તો અનરિઝર્વ ટિકિટ બુક કરી શકશો. સાથે સાથે પ્લેટફોર્મ ટિકિટ બુક કરવી હોય તો પ્લેટફોર્મ ટિકિટ પણ આ જ એપ્લિકેશનમાંથી તમે બુક કરી શકશો. પાર્સલનું બુકિંગ ક્યાં પહોંચ્યું છે, તમારી ક્યાં ક્યાં પાર્સલ પહોંચ્યું છે એનું લાઈવ ટ્રેકિંગ પણ જાણી શકશો. તમારી ટ્રેન ક્યાં પહોંચી છે એ પણ તમે જાણી શકશો. આખી તમામ સુવિધા તમને એક જ એપ્લિકેશનમાંથી મળી રહે.
એ માટે ભારતીય રેલવે દ્વારા સ્વરેલ નામની એક નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. તો ખૂબ નવી સુવિધા, નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. તમામ મુસાફરો માટે આ ખૂબ જ અગત્યના સમાચાર રહેવાના છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક રહેવાના છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.